કોઈરે આગળ આગળ લેખા વખતે મોબાઈલ ચાલુ કર દો.
ઝીંગાવની મોબાઈલ
કાં છે
પેલું ગુંજુ છે ને સફેદ, હા, એ
અહીંયા?
જોજો હરખા.
છે.
બેટરી છે કે
બેટરી, ઓય બેટરી આપની.
બેટરી બેટરી નથી, મોબાઈલ ઝીંગાવની, મોબાઈલ ઝીંગાવની એ જ
મોબાઈલ થી ગાવ પડે.
એ
હા, એ
જાને મોબાઈલ થી ગાવ જાય ની બે જણા.
हम्म, वाहना है रा।
આવાજ તો હલો કી કાજે પીવાનો હવે.
મીડિયમ હે ને?
हम्म, वाहना है।
હા, જાતો ઓ
नालू से रा।
મીડિયમ સાઈઝ છે, મીડિયમ.
ફેણો હે, ફેણ માંડે હે.
ફેણ માંડે હે. પેલા રિએક્શન
ઓય મારી ગાડી પણ નહીં. ઉભા રહેજે એમ જ.
બોલ
ક્યાં નાનું હતું કે ક્યાં નાનું હતું?
હા, એ બો ક્યાં નાનું હતું તે મેં પરેશને ફોન કર્યો તો પરેશ કે મેં તો સુરત છું એમ. પાણી જલ્દી.
ના મોટું જહા બોચી હોય.
ઓ ઓ
લીજે ના રે
એ કઈ જાતનું હે?
હે,
એ કઈ જાતનું?
નાગ જ તો.
નાગ જ ને
હમ, નાગ જ,
ઓય બી નાગુજ કવાય હે ઓ.
હેતની
નાગુજ નાગુજ.
બધાને જોતું છે દેજે. પારની વિડીયો ઉતારજે.
વરસ એક નો હોય, વરસ એક નો હોય એમ,
હે,
હા,
એકાદ વરસ નો હોય ખાલી.
એકઈ વરસ નો છે રે કદાચ.
જોની અંદર જોની ચિંટુ જોની પેલું ફેણ
એ બોચે એવી હકાયા આ બીજે એવી બોચે.
હે,
હા, એકઈ વર આવી હે કોઈ.
એ ચાવે તો કાજે કરવાના આપણે, કાજે કરવાના તો કયા તમે કાજા કરો ચાવે તો?
હા, કાજા કરે.
ઓ બાપરે, મસ્ત ચિંટુ લે ચાલો.
હે,
મસ્ત લે ચિંટુ.
કા કરવાના ચાવી રહે તો તરત કાજા કરો.
કરા દવા કરાત, આ જાલી મુલી દવા કરાત.
હા, દોરા નાખા ખરા હોઈ જાય ત્યાં તો.
હા,
દવાખાને જવા પડે તે.
આયો જતે રા દવાખાને તે કોડે ના કોડે ના દુતરવા દે તો હડ દે હે.
હે,
મામની
ઈ ચાવે ને તો આપણે કોઈ જાલી મૂલી કામ નહીં આવે.
હા
ઈ ચાવે તો દવાખાને જવા સિવાય કોઈ જાલી મૂલી કામ નહીં આવે, કોઈ દેશી દવા કામ નહીં આવે. આપણે ફોગા તા પાસે જાજે કે પીસી ના ખાવજે કે ગમે તે કરજે, નહીં કામ આવે. યાણે ઝેર માથા જ યાણે એન્ટીવેનમ બનાવવા દે, યાણે ઝેર માથા જ ત્યાં જ હારા હોય.
હા બરોબર. આમ જા જો આમ અહીંયા કાક જાય
હે એક જણો મારી બાઇકમાં એન્જિન પાસે બેગ હે લેતા હો તો
પગ તો ઉજી કોનું આખો છે
ગાડી પાસે એન્જિન પાસે હે કે એન્જિનની નીચે
એ પેલું હે હે યા
યામાં જે ઝેર આવે ને તે આપણે દિમાગને કામ કરતા બંધ કરી દે.
ખબર
હા, ચાવે તો આપણે પાસે કલાકનો ટાઈમ રહે.
કલાકનો ને કોટા ઉતરવા નહીં દે, આખો ટાલો ફોડી કાઢતું મારી દે.
હે કલાકનો ટાઈમ રહે. એ ચાવે ને તો આપણે બોજો ચડી જાય તે જાગે.
પેલી બાજુ જા તો
નહીં નહીં કોના તો પાકે જ કઈ બાય બસ મારે ને એ નવતું રાખી ગયો અમે ઉરા જાય જાય.
ટીટુ દૂર રહેતો
હમ
પૂરા જાય માં.
ના ના યા.
એ બીજી આવે એમ થતો.
એ ચાવે એટલે આપણે તરત જ દવાખાને નીકળી જવા પડે, નહીં તો બચવાના અઘરા પડી જાય. આપણે પાસે કલાક બે કલાકનો ટાઈમ રહે. કલાક પછી એણે જે અસર આપણે વાણા ચાલુ હોય આપણા, પણ એક કલાક પછી જે ચાવ અમે અહીંયા ચાવનાર રહે ને તો અહીંયા ફૂજી જાય, પછી ધીરે ધીરે ઉલટી ઉલટી હોતી લાગે, પછી ખોગા આખા જ ઉઠાતા લાગે, થૂક થૂકમાં નહીં રહેવાના બંધ થઈ જાય.
ચાલો છોડતો હોય, ચાલો છોડ નાખે.
હે હમ
ચાલુ છોડે એટલે મરી જાય માણસ, બચે નહીં.
પછી થોડી વાર રહીને પછી માણસ કોમામાં જ જતો રહે. એટલે ટાઈમે આપણે ટ્રીટમેન્ટ નહીં કરીએ ત્યાં, પણ તો આપણે ટાઈમે દવાખાને જતા રહીએ ને તો કઈ અના કઈ નહીં.
ક્યાં થાય? હા, એક જણા દવાખાના ને ગયા નીચા અમારે ઈછણું ચાવીનું પણ તો ઉજલ્યું આ આજ તો આય ફેણ્યું કાંઈ બચતું મરી ગયું, દવાખાને જ મરી ગયો.
હા, એટલે કાજે એવો એવો એટલે લેટ
હવે એ તે હારો ગોનું પછી હારો ગોનો બાટલા ઉતાર દેતા ને પટ્ટ ત્યાં પર મરી હારો ગોનો તન તો કાંઈ નહીં.
મોડા નહીં મોડા નહીં ગયા ને. મેન વસ્તુ કઈ છે, માણસ ખબરા જાત.
તીન દિવસ આપણે ત્યાં રોયો ને હારું ત્યાં ઉઠી ખાટલા માથે તૂટી પડી નો બાટલા છોડ્યા એટલે
હે બરાબર. બાકી અમુક અમુક અમે કલાક પહેલા મરી જાત ને માણસ, તે માણસ ખબરાઈનો જ હાર્ટ અટેકથી જ મરી જાત, બીજા કાંઈ નહીં.
ને તો તો હા પા જાય. હા, હાર્ટ એટેક મરી જતે.
નહીં નાગ હશે ને અહીં એંસી ટકા તો આપણે એમાં ઝેર નીકળે, એટલે ચાવે ને તો હું એટલે કે ફોલ્સ બાઈટ જ કરે, એટલે ખાલી વીસ વીસ ટકા એવા કાતી આપણામાં ઝેર છોડે, એટલે કંઈ બી ખબરાવાની જરૂર કંઈ નહીં.
હમ આમે એ બેઠું એટલે એક બેન ને ટાઈમ વિલકી કોનો
અમે અહીંયા માંડવીમાં બનાવ બન્યો ને
હવે
બે ચાર દી પહેલાં જ.
હવે
ચાલો કાંઈ નહીં, અહીં દેખાય તો ફોન કરી દેવાનો, વાંધો નહીં.
આય હારો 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 કાંઈ નહીં.
ચાલો ચાલો તો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરાને અત્યારે આપણે અહીં કણજાથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં ફરી પાછા સહી સલામત રિલીઝ કરી દઈએ. ચાલ છોડી દે, વરસાદ બી ચાલુ જ છે, ઠંડી લાગતી છે, મીડિયમ સાઈઝમાં છે. તું બી આખો ભીનો થઈ ગયો કે? એ ભીની થઈ ગઈ હે ઠેલી બી.
સાઈડ પર પકડવાનું છે, એ પકડી ઊંચું કરી દે. બસ કરી દે ઊંચું, નીકળે નહીં જલ્દી, જોજે. એ થઈ ગયો હે, એ નીકળ્યો. ચલો, આ સાપ અત્યારે અહીં આઝાદ છે. ચલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.